Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના ડીંડોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ભાડુઆતના રજિસ્ટ્રેશનના કેસમાં મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. ડીંડોલી પોલીસે ત્રણ જુદી જુદી ટીમો બનાવીને વિશેષ તપાસ ચલાવી એવા 15 મકાન માલિકો શોધી કાઢ્યા, જેમણે પોતાના મકાન ભાડે આપ્યા છતાં ભાડુઆતનું પોલીસ સ્ટેશનમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. પોલીસના જણાવ્યા મુજબ, અનેક વખત અસામાજિક તત્વો અન્ય રાજ્યોમાંથી આવીને મકાન ભાડે લઈને ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપે છે અને જ્યારે આવા ઈસમોનું કોઈ અધિકૃત રજિસ્ટ્રેશન ન હોય ત્યારે પોલીસને તેઓને પકડવામાં ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલમાં સચિન વિસ્તારમાં બનેલી લૂંટ અને હત્યાની ઘટનામાં પણ આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં આરોપીઓએ ભાડે લીધેલા મકાન માટે કોઈ આધાર પુરાવો ન આપતા મકાન માલિકે પણ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. આ ઘટના બાદ સુરત પોલીસ હવે એક્શનમાં આવી છે અને ભવિષ્યમાં આવા ગુનાઓ અટકાવવા માટે ભાડુઆત રજિસ્ટ્રેશન ફરજિયાત કરવા માટે દ્રઢપણે કામગીરી હાથ ધરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.